દર વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન શહેરા તાલુકાના નાથુજી મુવાડા ગામ સહિત નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદ અને ઉપરવાસમાંથી પાણીની આવક પગલે ડેમ દરવાજા ખોલવામાં આવતા હોય છે. પરિણામે તાલુકાના ઘણા ગામો પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી રહે છે. આવા સંજોગોમાં તાત્કાલિક પ્રતિસાદ અને સંકલિત બચાવ કામગીરી સુચારુ થાય તે હેતુથી પૂર બચાવની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. આ મોકડ્રીલમાં ગોધરા ફાયર વિભાગની ટીમ, મુક્ત જીવન Disaster Management and Rescue Training Academy Shehera સ્વયંકો તથા એકસો આઠ ઇમરજન્સી સેવા ટીમ દ્વારા સંકલિત તરીકે સ્વભાવ પૂર પરિસ્થિતિમાં કેવી રીતે અસરકારક રીતે બચાવ કામગીરી હાથ ધરવી તેનો પ્રયોગાત્મક અભ્યાસ કરાયો. મોકડ્રીલ દરમિયાન લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કાર્યવાહી, તાત્કાલિક સારવાર, સંરક્ષણ સાધનોનો ઉપયોગ અને સંકલન સુવ્યવસ્થિત રીતે કરાયું હતું. આ કાર્યક્રમમાં વિવિધ શાખાના અધિકારીઓએ હાજરી આપી હતી. પ્રાંત અધિકારી શ્રી શહેરા, મામલતદાર શ્રી શહેરા, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન વિભાગ શહેરા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શહેરા, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી શહેરા, તાલુકા વિકાસ અધિકારી શ્રી શહેરા, ફોરેસ્ટ ઓફિસર શ્રી શહેરા, પાનમ સિંચાઈ વિભાગ શહેરા, જીએસડીએમએના જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર ડીપીઓ પંચમહાલ, મુક્ત જીવન Disaster Management and Training Academy chief coordinator. આ મોક ડ્રીલથી તાત્કાલિક બચાવ કાર્ય તંત્ર અને ટીમોની તૈયારી તથા સમન્વય ક્ષમતા કઈ હદ સુધી અસરકારક છે તેની વાસ્તવિક તપાસ થઈ શકે. સાથે સાથે લોકોને પણ પૂર સમયે જાગૃત રહેવા માટે માર્ગદર્શન મેળવ્યું. રિપોર્ટર નિલેશભાઈ દરજી, શહેરા.